મિત્રો, અગ્રણી એનાલિસ્ટ ફર્મ એચએસબીસીએ કરી છે સોનાના ભાવની ચોંકાવનારી ભવિષ્યવાણી. બે હજાર છવ્વીસમાં આટલો થશે સોનાનો ભાવ. અમેરિકા શટડાઉન અને ઇઝરાયલ હમાસ યુદ્ધમાંથી પણ આવ્યા છે મોટા સમાચાર. સોના અને ચાંદીના ભાવમાં થઈ રહ્યો છે ભયંકર હાહાકાર. તો આજે વાત કરશું સોના અને ચાંદીના શું રહે છે ગુજરાતના ભાવ અને સોનાના ભાવની ભવિષ્યવાણી વિશે ખૂબ અગત્યનો વીડિયો. આખો વીડિયો જોવો ખૂબ જ જરૂરી છે. તે પહેલા જે મિત્રો નવા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય, તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આખરે જેની રાહ જોવાઈ રહી હતી તે સમાચાર આવી ગયા છે. ગાઝામાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ થઈ ગયું છે. એકબીજાના જે બંધકો છે તેને રિહા કરવામાં આવી રહ્યા છે, છોડી રહ્યા છે. તેની સાથે જ ગાઝામાંથી હમાસ પલાયન કરી જશે, કોઈ પણ પ્રકારની હમાસની મોજૂદગી ગાઝામાં નહીં રહે તેવી શરત અને ક્રમ બાય ક્રમ ઇઝરાયલ પણ ગાઝામાંથી તેના જે સૈનિકો છે તેને પાછા બોલાવશે તેવી સમજૂતી સાથે હવે આ યુદ્ધ ટેમ્પરરી યુદ્ધ વિરામ થઈ ગયો છે. આગળ જોવાનું રહેશે કે આ યુદ્ધ વિરામ કેટલો ટકે છે. રશિયા યુક્રેન યુદ્ધમાં હજુ પણ શાંતિના સંજોગો નથી દેખાઈ રહ્યા. ગઈકાલે ટ્રમ્પે કહ્યું હતું કે ગાઝામાં યુદ્ધ વિરામ કરાવ્યા બાદ હવે તેનું આગામી લક્ષ્ય રશિયા યુક્રેન યુદ્ધ રહેશે, પરંતુ પુતિને એક એવું નિવેદન આપ્યું જેણે બધાને ચોંકાવી દીધા છે. પુતિને કહ્યું છે કે રશિયાના હિતના ભોગે કોઈ પણ સંજોગોમાં રશિયા યુક્રેન યુદ્ધ પૂરું નહીં કરાય. આ બાજુ ટેરિફ ભૂત ફરીથી ધણધણ્યું છે. ચાઇના અને અમેરિકા વચ્ચે ટેરિફ વોર ફરીથી શરૂ થાય તેવા સંજોગોનું નિર્માણ થઈ ગયું છે. ટ્રમ્પે અચાનક જ ચાઇના ઉપર ફરીથી સો ટકા ટેરિફ લગાડવાનું એલાન કરી દીધું. અગાઉ જે ટેરિફ વોર થયો હતો ત્યારબાદ ચાઇના અમેરિકા વચ્ચે એક સમજૂતી થઈ હતી, પરંતુ હાલ આ સમાધાન પડી ભાંગ્યું છે અને એક નવેમ્બરથી ચાઇના ઉપર ફરીથી સો ટકા ટેરિફ લાગી રહ્યો છે ટ્રમ્પ દ્વારા. આગળ જોવાનું રહેશે કે આ ટેરિફ વોર કેટલી આગળ વધે છે. અમેરિકામાં ચાલી રહેલી શટડાઉન કટોકટી હજુ પણ આગળ લંબાઈ રહી છે. હજુ આગામી મંગળવાર સુધી અમેરિકામાં શટડાઉન પૂરું નહીં થાય તેવા સમાચાર મળ્યા છે. ડોલર અને રૂપિયા ઉપર નજર કરીએ તો ડોલર સામે રૂપિયામાં ફરીથી નબળાઈ વધતી જાય છે અને એક ડોલર સામે રૂપિયાની કિંમત અઠ્ઠાસી પોઈન્ટ પંચોતેર રૂપિયા સુધી પહોંચી ગઈ છે. ચાંદીના ભાવના ચાર્ટ ઉપર નજર કરીએ તો ચાંદીના ભાવે તેની તમામ સપાટીઓ તોડી નાખી છે. ઓલ ટાઈમ હાઈ સપાટીએ એકાવન ડોલરની ઉપર બોલાઈ ગયા આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવ. આટલો ભાવ આંતરરાષ્ટ્રીય માર્કેટમાં પણ ચાંદીનો પહેલા ક્યારેય નથી બોલાયો. એક મહિનાના ચાર્ટ ઉપર નજર કરીએ તો એક મહિનાની અંદર બાવીસ પોઈન્ટ બાવીસ ટકા જેટલો ઉછાળો, બેતાલીસ ડોલરથી લઈ અને એકાવન ડોલર સુધી બોલાઈ ગયા છે આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવ. ભયંકર તેજી.
છેલ્લા એક સપ્તાહ દરમિયાન પણ ચાર પોઈન્ટ ચોસઠ ટકાના ઉછાળા સાથે ચાંદીમાં તેજી આગળ વધતી દેખાઈ રહી છે. છેલ્લી ચોવીસ કલાક દરમિયાન અભૂતપૂર્વ બે તરફી ઉથલપાથલ વચ્ચે ચાંદી મજબૂત સ્થિતિમાં પચાસ ડોલરની ઉપરની સપાટી જાળવી રાખવામાં સફળ. ચાંદીના ભાવની છેલ્લા ચોવીસ કલાકની રેન્જ નીચામાં અડતાલીસ પોઈન્ટ ઓગણએંસી ડોલર અને ઊંચામાં એકાવન પોઈન્ટ સોળ ડોલર સુધી જોવા મળી. ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહી છે ચાંદી, તેના પર નજર કરીએ તો ચાંદી આંતરરાષ્ટ્રીય પચાસ પોઈન્ટ બાર ડોલર એક કિલો અઠ્ઠાણું પોઈન્ટ બે ચાંદી ચોરસા એક લાખ પાંસઠ હજાર છસો ને છાસઠ રૂપિયા એક કિલો નવસો નવ્વાણું ચાંદી એક લાખ અડસઠ હજાર એકસો છાસઠ રૂપિયા નવસો નવ્વાણું જેસી ચાંદી એક લાખ છાસઠ હજાર છસો છાસઠ ચાંદી એમસીએક્સ એક લાખ છેતાલીસ હજાર બસો પંચાવન રૂપિયાના ભાવ વેચાઈ રહી છે. ચાંદીનો ભાવ એક લાખ સિત્તેર હજારની નજીક પહોંચી ગયો છે. અત્યાર સુધીની સૌથી ઊંચી સપાટીએ ચાંદીના ભાવ. ચાંદીના ભાવમાં ફક્ત છેલ્લા પાંચ દિવસની અંદર પ્રતિ કિલોએ તેર હજાર રૂપિયાનો ભયંકર ઉછાળો જોવા મળ્યો છે. ઐતિહાસિક ઉછાળો. આટલી મોંઘી ચાંદી પહેલા ક્યારેય નથી થઈ. હવે સોનાના ભાવ ઉપર નજર કરીએ. એક મહિનાનો સોનાના ભાવનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક મહિનાની અંદર અભૂતપૂર્વ દસ પોઈન્ટ ઓગણત્રીસ ટકાના ઉછાળા સાથે સોનું રોજે રોજ નવી ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવી રહ્યું છે. છત્રીસો ડોલરથી ઉછળી ચાર હજાર સાઠ ડોલર સુધી બોલાઈ ગયા છે આંતરરાષ્ટ્રીય સોનાના ભાવ. છેલ્લા એક સપ્તાહમાં પણ ત્રણ પોઈન્ટ બત્રીસ ટકાના ઉછાળા સાથે સોનામાં તેજી આગળ વધી છે. બે તરફી ભીષણ ઉથલપાથલ થઈ રહી છે. છેલ્લા બે દિવસમાં એકસો પચાસ ડોલરની વધઘટ આંતરરાષ્ટ્રીય સોનામાં જોવા મળ્યા બાદ છેલ્લી ચોવીસ કલાક દરમિયાન સોનામાં મજબૂતી સાથે બે તરફી ઉથલપાથલ સાથે ફરીથી ચાર હજાર ડોલર ઉપરની સપાટી હાલ જોવા મળી રહી છે. સોનાના ભાવમાં જે હાલ તેજીમય માહોલ છે તેના પાછળનું સૌથી મોટું કારણ સોનાની સેફ હેવન ડિમાન્ડ વધી રહી છે તે ગણી શકાય, કારણ કે ફેડ દ્વારા હવે વ્યાજ દરોમાં ઘટાડો થશે આગામી મહિનાઓમાં, તે લગભગ ફાઇનલ જેવું થઈ ગયું છે. તેની સાથે જ અમેરિકામાં શટડાઉન કટોકટી પણ હાલ ગહેરાઈ રહી છે, જેને લઈને સોનાની ખૂબ જ મજબૂત સપોર્ટ મળી રહ્યો છે. અગ્રણી એનાલિસ્ટ ફર્મ એચએસબીસીએ કરી છે સોનાના ભાવની મોટી ભવિષ્યવાણી. હાલ જ્યારે સોનાનો ભાવ ચાર હજાર ડોલરની ઉપર પહોંચી ચૂક્યો છે, જેનું મુખ્ય કારણ જીઓપોલિટિકલ જોખમ, આર્થિક નાણાકીય અનિશ્ચિતતાઓ અને અમેરિકામાં જે ફેડની સ્વતંત્રતા ઉપર ખતરો ઊભો થયેલો છે તે ગણાવાઈ રહ્યું છે. પરંતુ એચએસબીસીએ સૂચન કર્યું છે કે સોનું ટૂંક સમયમાં એક સંભવિત શિખર ઉપર આવી શકે છે. બેંકે જણાવ્યું કે અત્યારે જે આ ઉછાળો છે તે આગામી સમયમાં વિવિધ સેન્ટ્રલ બેંકોની ખરીદીથી સમર્થન મેળવશે અને બે હજાર છવ્વીસ સુધી સોનામાં તેજી ચાલુ રહી શકે છે. પરંતુ બે હજાર છવ્વીસના બીજા ભાગમાં સોનાના ભાવમાં એક દબાણ આવી શકે અને તેજી ધીમી પડી શકે છે, કારણ કે ત્યારબાદ ફેડ જે વ્યાજદરમાં ઘટાડો કરવાનો છે તે કરી ચૂક્યું હશે. ત્યારબાદ માંગમાં ઘટાડો થઈ શકે, પુરવઠામાં વધારો પણ નોંધાઈ શકે છે. એચએસબીસીએ નોંધ્યું છે કે સોનું વાસ્તવિક અને નામમાત્ર બંને રીતે સર્વોચ્ચ સપાટીની નજીક હવે પહોંચી ગયું છે. બે હજાર છવ્વીસની શરૂઆતમાં સોનાની આ રેલી ચાલુ રહેશે, જે ડોલરનું જે નબળાઈ છે તેને લીધે અને આર્થિક અને નીતિગત અનિશ્ચિતતાઓ તેમજ તાજેતરમાં ફેડની સ્વતંત્રતા અને અમેરિકન સરકારના જે શટડાઉનના ખતરા છે તેને લઈને પ્રોત્સાહિત છે. બેંકે વધુમાં ઉમેર્યું કે અમેરિકા અને અન્ય દેશોમાં વધતી નાણાકીય ખાધ સોનાની માંગ વધારવામાં મદદ કરી રહ્યા છે. એચએસબીસીએ બે હજાર પચીસના બાકીના સમયમાં, એટલે કે ડિસેમ્બર બે હજાર પચીસ સુધી સોનાનો ભાવ ચાર હજાર પચાસ ડોલરથી નીચામાં સાડત્રીસો ડોલર વચ્ચેની સપાટીમાં અથડાઈ શકે અને અસ્થિર રહેવાનો અંદાજ આપ્યો છે, જ્યારે જૂન બે હજાર છવ્વીસ સુધીમાં ચુમ્માલીસો ડોલર સુધી બોલાઈ શકે છે. આંતરરાષ્ટ્રીય સોનું જે નીચામાં છત્રીસો ડોલર સુધી ગબડી પણ શકે, એટલે કે બે તરફી ભીષણ વધઘટ થઈ શકે છે. જૂન બે હજાર છવ્વીસ સુધીમાં સોનાનો ભાવ તેના શિખર સુધી પહોંચી જાય ત્યારબાદ પાછા ફરવાની સંભાવના એચએસબીસીએ વ્યક્ત કરી છે. ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું તેની વાત કરીએ તો અમદાવાદમાં ચોવીસ કેરેટ બિલ વગર સોનાનો ભાવ એક લાખ છવ્વીસ હજાર આઠસો ત્રીસ રૂપિયા, બાવીસ કેરેટ સોનું એક લાખ સોળ હજાર એકસો ત્રીસ અને ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનાનો ભાવ એક લાખ છવ્વીસ હજાર એકસો ત્રીસ રૂપિયા બોલાઈ રહ્યો છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ અને જામનગરમાં પણ છેલ્લી ચોવીસ કલાકમાં બે તરફી ભીષણ ઉથલપાથલ બાદ સોનું ફરીથી એક મજબૂત સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. આગામી નવા સપ્તાહે સોમવારે બજાર ખુલતાની સાથે જ અમેરિકા ચાઇના વચ્ચે ટેરિફ વોરના જે સંજોગો છે તેને લઈને સોનાને ફરીથી સપોર્ટ મળી શકે અને સોમવારે પણ તેજી સાથે સોનામાં બે તરફી ઉથલપાથલ ચાલુ રહી શકે છે. આગળ સોના અને ચાંદી બંનેમાં મોટી વધઘટના એંધાણ હજુ પણ છે. તો તમારે તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો શહેરનું નામ લખી કોમેન્ટ કરો અને આવી અપડેટ રેગ્યુલર જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.